નજર અન્ય સમાચાર તરફ કરીએ. રાજ્યની અગિયારસો ત્રીસ જેટલી મદરેસામાં તપાસનો ધમધમાટ તેજ કરવામાં આવ્યો છે. એનસીપીસીઆરે હવે રિપોર્ટ માંગ્યા બાદ કાર્યવાહી તેજ થઈ ચૂકી છે. અમદાવાદ ડીઈઓ દ્વારા તમામે તમામ મદરેસાની તપાસ થશે. જિલ્લાની તમામ મદરેસાની મેપિંગ કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. અમદાવાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં મળીને કુલ બસો પાંચ જેટલી મદરેસા છે. બિન મુસ્લિમ બાળકોના અભ્યાસની ફરિયાદો જે ઉઠવા પામી હતી અને જે ફરિયાદો મળી હતી એ ફરિયાદો મળ્યા બાદ એનસીપીસીઆરે જવાબ માંગ્યો. મુખ્ય સચિવ પાસે જવાબ માંગવામાં આવતા હવે તપાસ ચાલુ કરી દેવામાં આવી છે. બીયુ પરમિશન, ફાયર સેફટીની પણ તપાસ હાથ ધરાશે. રાજ્યના તમામે તમામ ડીઈઓ, ટીપીઈઓ દ્વારા આ તપાસના આદેશ આપવામાં આવ્યા છે. મદરેસામાં પગારના નાણાંનો સ્ત્રોત પણ ચકાસવામાં આવશે. સૌથી વધુ પાટણ જિલ્લામાં આવેલી છે એકસો એંસી જેટલી મદરેસા. મદરેસામાં તપાસ બાદ અહેવાલ સુપરત કરાશે. તો રાજ્યમાં જે પ્રકારે મદરેસાનો વિવાદ સામે આવ્યો છે, હવે રાજ્યના તમામે તમામ ડીઈઓ અને ટીપીઓ દ્વારા આપવામાં આવ્યો છે આદેશ અને મદરેસાનું સંચાલન કરનાર જે કામ છે, જે નામ છે તેનું પણ સર્વે કરવામાં આવશે. મદરેસામાં કઈ કઈ બાબતોનો સર્વે થશે? તો મદરેસાનું સંચાલન કરનાર સંસ્થાનું નામ, વ્યક્તિનું નામ કે જે સંચાલક હશે તેનું નામ, મદરેસાને સરકારી એજન્સી દ્વારા શું માન્યતા મળેલી છે કે કેમ તે પણ ચકાસવામાં આવશે. મદરેસાને ક્યાંથી ફંડ મળી રહ્યું છે, ક્યાંથી નાણાકીય સહાય મળી રહી છે, મદરેસાના મકાનમાં ઓરડાની સંખ્યા, બીયુ પરમિશન, ફાયર એનઓસી અને આ તમામે તમામ બાબતો ચકાસવામાં આવશે. તેની સાથોસાથ મદરેસામાં અભ્યાસ માટેનો સમય શું છે તેને લઈને પણ સર્વે કરવામાં આવશે. મદરેસામાં અભ્યાસ કરાવનાર શિક્ષકોની સંખ્યા અને તેમને ચૂકવાતો પગાર શું છે તે અંગે પણ તપાસ કરવામાં આવશે. પગાર ચૂકવવાનો નાણાંનો જે સ્ત્રોત હોય છે, દાન અને વિદ્યાર્થી ફીની જે વિગતો હોય છે, આ તમામે તમામ બાબત ઉપર હવે તપાસ કરવામાં આવશે, સર્વે હાથ ધરવામાં આવશે. બાળકો અન્ય શાળામાં નિયમિત અભ્યાસ કરતા હોય તેની વિગતો પણ લેવામાં આવશે. એટલે કે મદરેસા અને તેની સાથોસાથ જે સામાન્ય શાળા હોય છે એ શાળામાં પણ બાળકો અભ્યાસ કરે છે કે કેમ તે તમામે તમામ બાબત ઉપર સર્વે કરવામાં આવશે. કયા કયા પાસા હેઠળ રાજ્યની તમામે તમામ મદરેસામાં તપાસ કરવામાં આવશે તે બાબતની આપણે વાત કરી, કારણ કે સૌથી વધુ પાટણ જિલ્લામાં આવી છે એકસો એંસી જેટલી મદરેસા અને મદરેસામાં ડીઈઓ દ્વારા જે તપાસ કરવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. હવે તપાસ સંપન્ન કરવામાં આવશે અને ત્યારબાદ જે અહેવાલ શરૂ થશે, જે અહેવાલ તૈયાર કરવામાં આવ્યો હશે તે અહેવાલ સુપરત કરવામાં આવશે. મદરેસાની આપણે વાત કરી રહ્યા છે કે જ્યાં બિન મુસ્લિમ વિદ્યાર્થીઓને અભ્યાસને લઈને જે
જણાવવાનું કે એનસીપીસીઆરના પત્રના અનુસંધાને રાજ્ય સરકાર શિક્ષણ વિભાગ દ્વારા અમદાવાદ શહેરની અંદર જે બાળકો મદ્રેસાની અંદર ધાર્મિક શિક્ષણ પ્રાપ્ત કરે છે અથવા જે એમને શિક્ષણ આપવામાં આવે છે એનો સર્વે કરવા માટેની આજે કામગીરી હાથ ઉપર ધરેલી છે. અમદાવાદ શહેરની અંદર એકસો ને પંચોતેર આવી જગ્યાઓ છે કે જ્યાં આવા બાળકો અભ્યાસ કરે છે.
ખાસ કરીને જણાવવાનું કે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ બે હજાર નવ અંતર્ગત બાળકોને જે પ્રકરણ બે કલમ ત્રણ અંતર્ગત બાળકોને મફત, ફરજિયાત અને સાર્વત્રિક પ્રાથમિક શિક્ષણ મળવું જોઈએ. શિક્ષણ આપવું એ બાળકનો બંધારણીય હક છે. બાળકોને ધાર્મિક શિક્ષણ આપવામાં આવે એની સાથે રાજ્ય સરકારને કે સ્થાનિક સત્તાતંત્રને કોઈ વાંધો નથી, પરંતુ બાળકોના મૂળભૂત અધિકારોનું જે પ્રાથમિક શિક્ષણ મળવું જોઈએ એની ચિંતા શિક્ષણ વિભાગ દ્વારા, રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી છે. આજે જુદા જુદા સ્થળો પર એકસો પંચોતેર જગ્યાએ અમારી લગભગ દરેક ટીમની અંદર બે સભ્યો છે. ખૂબ મોટી સંખ્યાની અંદર મુસ્લિમ શિક્ષકો જોડાયેલા છે. જે સ્થળો પર ગયેલા છે એ સ્થળો પર અમને ખૂબ સારો સહકાર આપવામાં આવેલો છે અને સ્થાનિક જે મૌલવીઓ છે એ મદ્રેસાની અંદર અમારા શિક્ષકોને આવકાર્યા. જે એમને ગૂગલ શીટ અમે એમને આપી છે, જે અમારું ફોર્મેટ છે, ફોર્મેટની અંદર સંપૂર્ણ માહિતી આપવા માટે અમને સહકાર મળ્યો છે અને રાજ્ય સરકારે આવા બાળકોના શિક્ષણની ચિંતા કરી છે. આવનારા સમયની અંદર વધુ સારું પ્રાથમિક શિક્ષણ આવા બાળકોને મળે, ધાર્મિક શિક્ષણની સાથે સાથે પ્રાથમિક શિક્ષણ પણ આવા બાળકોને મળે એ માટે સૌનો સાથ અને સહકાર મળ્યો છે અને આવા બાળકોની આપણે ચિંતા કરી છે.
કઈ કઈ વિગતો સાહેબ જે આ ફોર્મમાં જે છે તે આપણે લેવામાં આવી રહી છે, વિગત જાણવામાં આવી રહી છે?
આમાં બાળકનું નામ, એનો આધાર ડાયસ કોડ છે કે કેમ, એનો બાળકની જે બેઝિક પ્રાથમિક શિક્ષણની અંદર જ્યારે એલસી લઈને બાળક આવે છે અને જે જરૂરિયાત હોય એનું એડ્રેસ છે, એનું સરનામું છે, પિતાનું પૂરું સરનામું છે, મોબાઈલ નંબર છે, આધાર ડાયસ નંબર છે, you dice number છે, આ બધી બેઝિક જરૂરિયાતો જે બાળકોને માટે અમને ટ્રેકિંગ કરવા માટે જરૂરી છે એ બધી વિગતો અમે એકઠી કરી છે.
બીઓ પરમિશન ને ફાયર સેફ્ટીની એ પણ વિગત લેવાની જરૂરિયાત ખરી એમાં, અને શું છે એ લેવામાં આવી રહી છે, શું છે?
જે ફોર્મેટ છે ફોર્મેટ પ્રમાણેની માહિતી અમે એકત્ર કરી છે અને આ માહિતીનું એકત્રીકરણ કરીને અમે ઉપર સક્ષમ સત્તાને મોકલી આપીશું.
સર, આમાં જે મુસ્લિમ બાળકો છે એમની પણ ડિટેલ્સ ભેગી કરવામાં આવી રહી છે કે જે મુસ્લિમ બાળકો નથી એમની જ માત્ર ડિટેલ્સ એકત્ર કરવાની છે આમાં?
સર, લગભગ અમદાવાદમાં કેટલી ટીમ છે?
મદ્રાસાની અંદર જે ટીમો જશે એ ટીમોની અંદર તમામ બાળકોની માહિતી અમે એકત્રિત કરી છે અને આ બધા બાળકોને ખરેખર પ્રાથમિક શિક્ષણ મળે છે એ કે કેમ એની આપણે સરકારી ચિંતા કરી છે. એની વિગતો એકઠી કરવા માટેનો અમારો આ નમ્ર પ્રયાસ છે.
સર, લગભગ અમદાવાદ શહેરમાં કુલ કેટલી ટીમ છે કે જે આ સર્વે કરી રહી છે?
અત્યારે એકસો ને પંચોતેર ટીમો લગભગ કામગીરી અત્યારે પૂરી થઈ ગઈ છે અને અત્યારે એકત્રીકરણની કામગીરી ચાલે છે.
શહેરમાં છે. ગ્રામ્યમાં ભેગી કરો એટલે બસો જેટલી છે.